પાલનપુર પાટિયાની એક સોસાયટીમાં કેનરા બેંકના ક્લાર્કે પોતાના ઘરના ધાબા પર ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. વહેલી સવારે મકાનની છત પરથી લટકતો મૃતદેહ મળ્યો હતો. એકના એક દીકરાએ આપઘાત કરી લેતા પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો છે.
પાલનપુર પાટિયા ખાતેના સોસાયટીમાં રહેતા અને સુરતની કેનેરા બેંકમાં ક્લાર્ક તરીકે કામ કરનારા પાર્થ જનક મોદી પોતાના મકાનની છત પરથી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. જોકે પાર્થ જનક મોદીના આપઘાત પાછળનું રહસ્ય હજી જાણી શકાયું નથી. પાર્થે મૃત્યુ પહેલાં ઇંગ્લિશ અને ગુજરાતમાં લખેલી સુસાઇડ not પોલીસને મળી આવી હતી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. પાર્થ તેના માતા પિતા અને બહેન સાથે રહેતો હતો. પરિવારનો એકનો એક દીકરો પાર્થ હતો. પરિવારમાં ભારે લાડકો દીકરો હતો. વહેલી સવારે 4 કલાકે પરિવારને ધાબા પરથી લટકતી હાલતમાં મળી આવેલા પાર્થના મૃતદેહ જોઈ પરિવારના પગ નીચેથી જમીન સરકી જવા પામી હતી. શહેરમાં લોકડાઉન બાદ વેપાર ધંધામાં મંદીને કારણે ઘણા આપઘાત થઈ રહ્યાનું સામે આવ્યું છે. પારિવારિક પ્રશ્નોને લઈને પણ યુવકો દ્વારા આપઘાત કરાતા હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીઓ ઓનલાઈન અભ્યાસથી કંટાળીને કેટલાક આપઘાત કરી હોવાના 4 કરતાં વધુ કેસ સામે આવી ગયા છે. તે દુર્લભ પટેલ અને પીએસઆઈ અમિતા જોશી આપઘાત કેસ ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. Azhar Qureshi, G 24 News.